નગરપાલિકામાં ફરજ બજાવતા ફાયર ઓફિસર સામે ફરજી ફાયર એનઓસી કાઢી ભ્રષ્ટાચારનો આક્ષેપ થયો છે. ફાયર ઓફિસર સામે નગરપાલિકાના માજી સદસ્યએ ગંભીર આક્ષેપ કર્યા છે. પાલિકાના પૂર્વ સદસ્ય પંકજ રોકડ દ્વારા ફાયર ઓફિસર પર લાંચ લેવાના ગંભીર આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધવા જિલ્લા પોલીસ વડા, સેશન જજ તેમજ હાઈકોર્ટના ચીફ જસ્ટિસને લેખિત રજૂઆત કરી છે. અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજની બે બિલ્ડિંગના ફાયર એનઓસી ફરજી હોવાનો આક્ષેપ કર્યો છે, તો પંકજ રોકડ દ્વારા આરટીઆઈ એક્ટ હેઠળ માંગ કરવામાં આવેલી માહિતીમાં ખુલાસો થયો છે. અમરેલીના ફાયર ઓફિસર હરિકૃષ્ણદાન ગઢવી પર લગાવવામાં આવેલા આક્ષેપની તપાસ કરવામાં આવે તો ફાયર સેફ્ટી એનઓસીનું મસમોટું કૌભાંડ સામે આવે તેવી અરજદારો દ્વારા માંગ કરાઈ છે.
એવું જાણવા મળ્યું કે ગઢવી સાહેબ ફાયરમાં ચાર્જ કરે છે, એટલે વારંવાર એની ફરિયાદ આવતી હતી. મેં એની આરટીઆઈ કરી અને મને એવું જાણવા મળ્યું કે સિવિલ હોસ્પિટલમાં 7 માળની બિલ્ડિંગ અને 3 માળની બિલ્ડિંગ એમાં ગેરનીતિ અજમાવેલી છે અને ખોટી એનઓસી આપેલી છે અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કર્યા. મેં માહિતી માંગી તો મને એમાં જાણવા મળ્યું આ ગઢવી સાહેબને તો ઓનલી ફોર પોલીસ સજા જ થવી જોઈએ અને જેલ હવાલે જ કરવા જોઈએ.
રાજકોટ નગરપાલિકાના પૂર્વ સદસ્ય છે, એક સામાજિક કાર્યકર છે. એને કરેલી અરજીને, એને કરેલી આરટીઆઈના દરેક કાગળો જો જોતા એવું સ્પષ્ટ લાગે છે કે અમરેલી નગરપાલિકાના ફાયર ઓફિસર હરિકૃષ્ણદાન ગઢવી કે છેલ્લા 2 વર્ષથી રાજકોટમાં જ્યારે અગ્નિકાંડ થયો ત્યાર પછી એનો લાભ લઈ અમરેલી શહેરના તમામ બિલ્ડિંગોને કડકાઈથી સીલ કરવા એ બાબત યોગ્ય છે, પરંતુ બિલ્ડિંગના તમામ આધાર પુરાવા હોય આમ છતાં રજા ફાયર એનઓસી પૈસા લીધા વગર એને કોઈને આપેલ નથી.